ગુડ આફ્ટરનૂન વિદ્યાર્થી મિત્રો. ધોરણ નવ, ગણિત, પ્રકરણ અગિયાર, પૃષ્ઠફળ ઘનફળ, સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બે અને દાખલા નંબર આઠ. તો મિત્રો, આપણે આ દાખલા નંબર આઠ જોઈએ. એમાં અર્ધ ગોળાકાર જ છે, પણ સ્ટીલના અર્ધ ગોળાકાર વાટકાની જાડાઈ ઝીરો પોઈન્ટ પચીસ સેમી છે, એટલે કે એક સેન્ટીમીટરનો ચોથો ભાગ ઝીરો પોઈન્ટ પચીસ. એક સેન્ટીમીટરનો કેટલામો ભાગ? ચોથો ભાગ છે. એક સેન્ટીમીટરનો ચોથો ભાગ એટલે ઝીરો પોઈન્ટ પચીસ સેમી છે. જો વાટકાની અંદરની સપાટી ત્રિજ્યા, અંદરની સપાટીની ત્રિજ્યા પાંચ સેન્ટીમીટર હોય તો વાટકાની બહારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. એટલે કે દાખલો થોડોક અટપટો મૂક્યો છે. દાખલાનો અટપટો નથી, પણ દાખલો છે જ અટપટો બનાવ્યો. તો જોઈએ, આપણે ગોળાકાર એક બનાવીએ, વાટકો બનાવીએ. દાખલા તરીકે આ વાટકો છે આવો અર્ધ ગોળાકાર. જો આ વાટકો બની ગયો, બરોબર છે? તો આ અર્ધગોળાકાર વાટકાની જાડાઈ ઝીરો પોઈન્ટ પચીસ સેમી છે. વાટકાની અંદરની સપાટીની ત્રિજ્યા આપને આપી દીધી મિત્રો. જો અહીંયા સુધી આ જોજો, હું શું લખું ને એ તમે જોજો. આ અંદરની ત્રિજ્યા છે મિત્રો, અહીંથી અહીંયા સુધી, અહીંયા કેન્દ્ર છે. તો એ અંદરની ત્રિજ્યા છે ને, એ આપને આપી દીધી છે પાંચ સેન્ટીમીટર. જો અંદરની સપાટીની ત્રિજ્યા પાંચ સેમી આપી છે, એટલે કે આર આપને આર આપી છે. તો આ ઝીરો પોઈન્ટ પચીસ છે હું ઈ વાટકાની જાડાઈ આપી છે, એટલે જે કાંઠો હોય ને કાંઠો, એ ઝીરો પોઈન્ટ પચીસ નો, તો એ પણ ગણાય જાય. તો એટલા માટે આપણે બહારની ત્રિજ્યા આપણે જોવી પડશે. તો બહારની ત્રિજ્યા બરાબર, કારણ કે આપણે બહારની વક્ર સપાટીનું છે, તો બહારની ત્રિજ્યા, બહારની ત્રિજ્યા એટલે કુલ ત્રિજ્યા ટોટલ. બહારની ત્રિજ્યા એટલે જે અંદરની હોય એ. તો અર્ધગોળાકાર અંદરની ત્રિજ્યા, અર્ધગોલકની અંદરની ત્રિજ્યા અને એમાં પ્લસ આવડું આ. હવે આખું આવી ગયું આ અહીંયા સુધી, અહીંથી માંડીને અહીંયા સુધી બધું આવી ગયું આખું ત્રિજ્યા, અને પ્લસ વાટકાની જાડાઈ, પ્લસ વાટકાની જાડાઈ એ જ ત્રિજ્યા. તો અર્ધગોલકની અંદરની ત્રિજ્યા પાંચ અને વાટકાની જાડાઈ ઝીરો પોઈન્ટ પચીસ, એટલે ટોટલ પાંચ પોઈન્ટ પચીસ સેમી થશે. બસ, નવું કાંઈ આ દાખલામાં હવે છે નહીં. દાખલો પૂરો. હવે જોઈએ આપણે વક્ર સપાટીનું ક્ષેત્રફળ. જોજો, કોનું? બહારની વક્ર, અર્ધ ગોલકની બહારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, અર્ધ ગોલકની બહારની વક્ર સપાટીનું બહારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું આવશે? ટુ પાય આર નો વર્ગ, ટુ પાય આર સ્ક્વેર. ચાલો, બે ગુણ્યા બાવીસ ના છેદમાં સાત ગુણ્યા નહીં કે પાંચ, હવે પાંચ પોઈન્ટ પચીસ લેજો, એટલે કે પાંચસો પચીસ છેદની અંદર સો, પાંચસો પચીસ અને છેદની અંદર સો. સો મેં એટલા માટે મૂક્યા કે પોઈન્ટ પછી બે અંક હતા, એક ને બે, એટલે મેં છેદમાં સો સો પોઈન્ટને દૂર કર્યા. સત્યો સત્યો ઓગણપચાસ ત્રણ, અહીંયા છેદ ઉઠશે હો સાત વડે. પાંચસો પચીસ ભેગા હાથ કરો ને એટલે ઉઠશે, કારણ કે સત્યો સત્યો ઓગણપચાસ, ત્રણ વધશે અને સાત પંચાન પાંત્રીસ એટલે પંચોતેર સતા, પંચોતેર ગુણ્યા સાત, સાત સાત કટ. હવે પચીસ તેરી પંચોતેર અને પચીસ ચોકું હો, બે બે ચાર ને અગિયાર દુ બાવીસ. જો છેદ ઉડે ફટાફટ. હવે સો છેદની અંદર છે, તો હવે એને બતાવાય નહીં, અને બતાવાય તો મને કોઈ વાંધો નથી, બરાબર છે. તો તમારે પંચોતેર ગુણ્યા હાથ કરવા પડશે અને પછી ભાંગવામાં પ્રશ્ન રહે તો એ કાંઈ ના કરાય. હવે અગિયાર ગુણ્યા પાંચસો ને પચીસ અને છેદમાં સો, પાંચસો પચીસ ગુણ્યા અગિયાર, પાંચસો ને પચીસ ગુણ્યા અગિયાર, બે કટ બે કટ અગિયાર, સાત સાત કટ, ત્રણ છે અહીંયા લટકાના, તો તેત્રીસ આવશે બેટા. અગિયાર તેરી તેત્રીસ અને તેત્રીસ ગુણ્યા પાંચસો પચીસ. હાલો કરો પાંચસો પચીસ ગુણ્યા તેત્રીસ, ત્રણ પાંચ પંદર ના પાંચ વધી પડે એક, ત્રણ દો છ ને એક આઠ, ત્રણ પંચા પંદર, ત્રણ પંચા પંદર ના પાંચ વધી પડે એક, ત્રણ દો છ ને એક આઠ અને ત્રણ પંચા પંદર, પાંચ સાત ને પાંચ બાર વધી પડી એક, આઠ ને એક આઠ ને પાંચ તેર વધી પડી એક, પાંચ ને એક છ ને એક સાત ને એક, સત્તર હજાર ત્રણસો ને પચીસ, સત્તર હજાર ત્રણસો ને પચીસ છેદની અંદર સો, તો આપણો જવાબ મળશે મિત્રો એકસો ને તોતેર પોઈન્ટ પચીસ સેમી વર્ગ. એકસો ને તોતેર પોઈન્ટ પચીસ, એકસો તોતેર પોઈન્ટ પચીસ સેમી વર્ગ, એટલે કે અર્ધગોલકની બહારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એકસો ને તોતેર પોઈન્ટ પચીસ સેમી સ્ક્વેર છે.